તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજના સમાચારમાં વાત કરવાની છે તો ગુજરાત રાજ્યની અંદર આજે તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસ અને રવિવારનો દિવસ અને આજે મિત્રો કાળી ચૌદશનો દિવસ છે. ત્યારે ગુજરાત રાજ્ય પર શું કાળી દિવસ કાળી ચૌદશના દિવસે કાળ બનીને તૂટી પડશે મેઘરાજા? કારણ કે મિત્રો અઢાર તારીખથી સિસ્ટમ પલટાઈ ગઈ છે. મેં તમને પહેલાના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે અઢાર તારીખથી સિસ્ટમનો આખે આખો ખેલ પલટાઈ જશે અને બંગાળની ખાડીથી એક ખતરનાક તોફાની સિસ્ટમ જે છે તે હવે અઠ્યાવીસ તારીખ સુધી તોફાન મચાવવાની છે, જેની શરૂઆત થઈ ગઈ છે ગઈકાલે. મિત્રો વલસાડની અંદર વીજળી પડવાથી બે લોકોના મૃત્યુ થયા છે, વાવાઝોડાના પવનો પણ ફૂંકાયા છે. એ બધી માહિતી અમે લખીને આવેલા છીએ. અને એક તો સૌથી મોટી માહિતી છે કે મિત્રો વાવાઝોડું સીધે સીધું ગુજરાત ઉપર હવે ટર્ન મારીને આવતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અઠ્યાવીસ તારીખ આસપાસ એટલે કે આ મહિનાના અંતિમ એક અઠવાડિયાની અંદર છેલ્લું અઠવાડિયું ગુજરાત રાજ્ય માટે ભારે રહેશે. ઇવન કેટલાક વેધર મોડલો તો એવું પણ જણાવી રહ્યા છે કે પાંચ ઇંચના વરસાદો પણ છેલ્લા અઠવાડિયામાં ગુજરાત રાજ્યની અંદર પડી શકે. કારણ કે મિત્રો જે એક મોટું વાવાઝોડું છે, જે એક મોટું ચક્રવાત છે, તે મિત્રો અહીંયા બંગાળની ખાડીમાં જવાની બદલે હવે સીધું ગુજરાત રાજ્ય ઉપર અરબ સાગરમાં આવતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો ગયા મહિનાની અંદર અંબાલાલે આગાહી પણ કરી હતી કે ખતરનાક વાવાઝોડું દિવાળી પછી આવવા જઈ રહ્યું છે, તો ગુજરાતવાસીઓ તૈયાર રહેજો. અને અંબાલાલની આ આગાહી હંડ્રેડ પર્સન્ટ એટલે કે સો ટકા સાચી પડતી જોવા મળી રહી છે. અને અહીંયા અમે તમને દેખાડી દઈએ તો લાઈવ તમે જોઈ શકો મિત્રો, ત્રીસ થી એકત્રીસ તારીખની વચ્ચે એક ચક્રવાતી સિસ્ટમ જે છે તે બંગાળની ખાડીથી અરબ સાગરની આસપાસ જે છે તે મિત્રો મંડરાતી જોવા મળી રહી હતી. અને મિત્રો એ વાવાઝોડું ક્યાં જશે, કેવું થશે, છવ્વીસથી સત્યાવીસ તારીખની વચ્ચે મિત્રો આ સિસ્ટમ જે છે તે બંગાળની ખાડીથી મિત્રો નીકળવાની છે. જોઈ લો મિત્રો ચોવીસ તારીખે તેની સિસ્ટમની અસરો શરૂ થઈ જવાની છે. તો મિત્રો દિવાળીના સમયગાળા આસપાસ આ વાવાઝોડું જે સર્જાઈ રહ્યું છે, મિત્રો ગઈકાલ સુધીમાં આ વાવાઝોડું ત્રીસ તારીખ સુધીમાં આવતું દેખાઈ રહ્યું હતું, પરંતુ અત્યારે હવે તેની સિસ્ટમ બદલાઈ ગઈ છે અને હવે એ વહેલું જોવા મળી રહ્યું છે. એટલે કે બાવીસ તારીખ આસપાસ, બાવીસ તારીખથી પચીસ તારીખ ભારે રહેવાની છે. એટલે કે કહેવા જઈએ તો મિત્રો બેસતું વર્ષ છે, બાવીસ તારીખે નવું વર્ષ છે હિન્દુનું. તો મિત્રો બાવીસ તારીખથી લઈને પચીસ તારીખ એટલે કે નવા વર્ષથી લઈને ભાઈ બીજથી લઈને લાભ પાંચમ સુધીનો જે આ સમયગાળો છે, તો આ દિવસો મિત્રો ગુજરાત રાજ્ય માટે અતિ ભારેમાં ભારે રહેવાના છે. કારણ કે આ સમયગાળા દરમિયાન જે સિસ્ટમો બની રહી છે તે ગુજરાત રાજ્ય સુધી પહોંચી શકે અને ગુજરાત રાજ્યમાં સારા એવા વરસાદો પણ લઈને આવી શકે. જો કે મિત્રો આ સિસ્ટમ ડગલે ને પગલે દિશા બદલી રહી છે, ડગલે ને પગલે દિશા પરિવર્તન કરી રહી છે. તો આગળ આ સિસ્ટમ ક્યાં જાય છે, ક્યાં ટર્ન મારશે અને ક્યાંથી ક્યાં નીકળશે એ જોવું જરૂરી બનશે. તો એના માટે જ આપણે આજનો આ મહત્વનો વીડિયો બનાવેલો છે, તો વિડીયોની અંદર બનેલા રહેજો. અને ખાસ તો અત્યારે મિત્રો જે અરબ સાગરની અંદર હાલ અત્યારે સિસ્ટમ બની ગઈ છે, તો એ સિસ્ટમને કારણે કંઈક મોટું નવા જૂની એંધાણ જે છે તે પણ દેખાઈ રહ્યા છે. તો એના વિશે પણ આજના આ વિડીયોની અંદર હંડ્રેડ પર્સન્ટ આપણે ચર્ચાઓ કરવાની છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા તો તમે આ ઓનલી વેધર ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો આ વિડીયોને લાઇક ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. તો ચાલો મિત્રો એક પછી એક માહિતી મેળવીએ. સૌથી પહેલા કેટલાક હાલની સિસ્ટમ વિશે માહિતી મેળવીએ કે ગુજરાત રાજ્યનું અત્યારે હાલનું વાતાવરણ કેવું છે અને ગુજરાત ઉપર અત્યારે હાલ કેવી સિસ્ટમ છે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો કે આ અરબ સાગરનો વિસ્તાર છે અને આ બંગાળની ખાડી છે. અરબ સાગર અને બંગાળની ખાડીના આખે આખા ઝોનની અંદર અત્યારે હાલ એક હાઈ લેવલની સિસ્ટમ અહીંયા મિત્રો આ રીતની બનીને પથરાયેલી જોવા મળી રહી છે. હવે મિત્રો, આ સિસ્ટમનો ખેલ એવો છે કે આ બંને બાજુથી અટેક કરવાની છે, કારણ કે એક બાજુ બંગાળની ખાડી અને એક બાજુ અરબ સાગર બંને અત્યારે એક સાથે સક્રિય થયું છે, જેની અસર રૂપે ગુજરાત રાજ્યમાં ચારો દિશા તરફથી પવનો સાથેના વરસાદો જોવા મળી શકે. વલસાડની અંદર અઢાર તારીખના રોજ એટલે કે મિત્રો ધનતેરસના દિવસે સારો એવો વરસાદ પડ્યો હતો અને કહી શકીએ કે મિત્રો બે લોકોના મૃત્યુ પણ થયા છે વીજળી પડવાને કારણે. ત્યારે હવે આજે કાળી ચૌદશનો દિવસ, ઓગણીસ તારીખ અને રવિવાર, આવતીકાલે દિવાળી છે, ત્યારે ગુજરાત રાજ્યની અંદર આજે દિવાળી પહેલા કંઈક મોટું થઈ શકે, કારણ કે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર સિસ્ટમો જે છે તે સક્રિય થઈ ગઈ છે. એ છે ગુજરાત રાજ્યનું હાલનું વાતાવરણ. બીજા નંબર ઉપર હાલના વાતાવરણ વિશે મિત્રો તમને અપડેટ આપું તો ગુજરાતની અંદર અત્યારે હાલમાં મિત્રો અહીંયા તમને દેખાડી દઈએ તો ખાસ કરીને અત્યારે શિયાળો ભરપૂર ચાલી રહ્યો છે. એટલે કે મિત્રો શિયાળાના એંધાણ હતા તેની વચ્ચે શિયાળાએ પ્રોપર મિત્રો ઝડપ પકડી છે. ગઈકાલે સારું એવું તાપમાન ઘટ્યું છે. સૌરાષ્ટ્રના અમરેલી લાગુના જિલ્લાઓમાં તો કડકડતી ઠંડીએ રેકોર્ડ બ્રેક ઠંડી નોંધાવી છે. ત્યારે હવે મિત્રો જેમ જેમ દિવસો આગળ વધશે, બાવીસ તારીખ જેવી નજીક આવશે એટલે કે નવ વર્ષ નજીક આવશે, તેમ તેમ ઠંડીનો અહેસાસ જે છે તે મિત્રો ગુજરાતમાં વધતો જવાનો છે. પરંતુ એક મુશ્કેલની વાત એ છે, એક અદ્વિતીય વાત એ છે કે ગુજરાત રાજ્યમાં અત્યારે ડબલ ટ્રિપલ ઋતુ ચાલી રહી છે. વહેલી સવાર અને સાંજ જે છે તે મિત્રો ઠંડી પડવાને કારણે શિયાળો, બપોર વચ્ચે ગરમી પડવાને કારણે ઉનાળા જેવી ફીલ થઈ રહી છે અને અમુક ભાગોમાં કે જ્યાં વાદળો છે ત્યાં માવઠા પડવાને કારણે શિયાળા જેવી અને ચોમાસા અને ઉનાળા ત્રણે ત્રણ ઋતુના અહેસાસ સાથે થઈ રહ્યા છે. ત્યારે હવે મિત્રો તમને જણાવી દઉં તો અઢાર તારીખથી મિત્રો જે સિસ્ટમ આવવાની હતી, ઘણા સમયથી અમે તમને આગાહી આપેલી હતી, તે હવે આવી ગઈ છે. આજે ઓગણીસ તારીખ છે અને વાર થયો છે રવિવાર. ત્યારે આજનો દિવસ ગુજરાત રાજ્ય માટે અતિ ભારે, કારણ કે જે સિસ્ટમ અઢાર તારીખે બનવાની હતી તે હવે બની ગઈ છે. અરબ સાગર અને બંગાળની ખાડીથી સિસ્ટમ ધીમે ધીમે હવે આગળ વધશે અને મિત્રો ગુજરાત રાજ્ય માટે કેટલા દિવસ ભારે રહેશે એની વિશે વાત કરીએ તો હાલ આજની આગાહી પ્રમાણે ગુજરાત માટે ઓગણીસ તારીખથી પચીસ તારીખ અતિ ભારે રહેવાના એંધાણ છે અને ખાસ તો એકવીસથી પચીસ તારીખ વચ્ચેનો જે સમયગાળો છે તે અતિ ભારેમાં ભારે રહેશે, કારણ કે જે સિસ્ટમ અત્યારે હાલ બનેલી છે બંગાળની ખાડી અરબ સાગરમાં, એ સિસ્ટમ વધુ નજીક આવતી આપણને જોવા મળશે. તો મિત્રો આ માહિતી થઈ ગઈ અત્યારે ગુજરાત રાજ્યના હાલના હવામાન વિશે. ચાલો મિત્રો હવે ત્યાર પછી વાવાઝોડા વિશે તમને સચોટ અને સાચી આગાહી આપું તો મિત્રો તમે લાઈવ જોઈ લો એકવીસ તારીખનો જે આ નકશો, ત્યાં મિત્રો તમે જોઈ શકો કે વાવાઝોડાની જે સિસ્ટમ છે તે મિત્રો કહી શકો કે હવે આજે નબળી પડી છે અને મિની વાવાઝોડામાં પલટાઈ ગઈ છે. અત્યારે મિત્રો જુઓ તો અરબ સાગર અને બંગાળની ખાડી બંને બાજુ મિની વાવાઝોડું બન્યું છે. ગઈકાલે મિત્રો આ વાવાઝોડું જે છે તે અહીંયા આ જે નીચેનો ભાગ છે ત્યાંથી મિત્રો બે બાજુમાં જઈ શકે. પચાસ ટકા ચાન્સ હતા, પચાસ ટકા ચાન્સ હતો કે બંગાળની ખાડીમાં જાય અને પચાસ ટકા ચાન્સ હતો કે અરબ સાગરમાં આવે. હવે મિત્રો થયું એવું છે કે શ્રીલંકા સાથે આજે આ વાવાઝોડું ટકરાયું અને વાવાઝોડાની સિસ્ટમના બે ફાંટા પડી ગયા, બે ભાગ પડી ગયા. એક સિસ્ટમ ગઈ બંગાળની ખાડીમાં અને બીજી સિસ્ટમ મિત્રો ટર્ન મારીને સીધી ગઈ અરબ સાગરમાં. આનાથી મિત્રો થયું એવું કે જે સિસ્ટમ વધારે તીવ્ર હતી તેના અડધા ભાગ થઈ જવાને કારણે સિસ્ટમ નબળી પડી ગઈ. એટલે કે મિત્રો જે સિસ્ટમ ભયંકર વાવાઝોડું બનાવવાની હતી તેની જગ્યાએ હવે વરસાદી સિસ્ટમમાં ફેરવાઈ ગઈ. એટલે કે આજની તારીખમાં હવે વાવાઝોડાનો કોઈ મોટો ખતરો દેખાતો નથી. ગઈકાલ સુધીમાં મિત્રો આ વાવાઝોડું સીધે સીધું ગુજરાત રાજ્ય ઉપર આવી રહ્યું હતું અને સીધે સીધું ગુજરાતમાં અટેક કરી રહ્યું હતું ત્રીસ તારીખ સુધીમાં, પરંતુ આજે ખેલ પલટાઈ ગયો છે. શ્રીલંકા સાથે ટકરાયું વાવાઝોડું અને બે ફાંટા પડી ગયા છે. હવે આજે કારણ કે મિત્રો ગઈકાલે વાવાઝોડું તીવ્ર હતું, આજે નબળું પડ્યું છે, તો હજુ ત્રી પચીસ ત્રીસ તારીખને વાર છે. ડગલે ને પગલે વાવાઝોડું દિશા પરિવર્તન કરી રહ્યું છે. જો આવતીકાલે ફરી પાછું મજબૂત બનશે અથવા નબળું પડશે તો અમે તમને માહિતી આપીશું. આજની તારીખમાં ચર્ચા કરીએ તો આજે વાવાઝોડું નબળું પડીને હળવી સિસ્ટમમાં ફેરવાઈ ગયું છે. તો ચાલો મિત્રો હાલ વાવાઝોડા વિશે પણ માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ત્યાર પછી હવે કેટલાક જે ફોટા અને કેટલાક વિડીયો આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો મિત્રો જોઈ લો, અત્યારે અરબ સાગરની અંદર ભરપૂર સિસ્ટમો બનવા લાગી છે, જેના વિશે આપણે અગાઉ આગાહી આપી હતી કે અઢાર તારીખે નવી સિસ્ટમો બનશે. જોઈ લો મિત્રો, પહેલા તો ગુજરાત ક્યાં આવેલું છે એના ઉપર મોટી નોટિસ કરીએ તો મિત્રો આ ગુજરાતનો પટ્ટો છે અને ગુજરાતથી નીચે જોશો તો મિત્રો તમને દેખાશે કે આજે આખે આખો અરબ સાગરનો ભાગ છે. અહીંયા લખું તો મિત્રો અરબ સાગર છે અને આખો જે આ વ્હાઇટ કલરનો આખો ભાગ છે તે મિત્રો છે કાળા ડિબાંગ વાદળો અને વરસાદીય સિસ્ટમો. ત્યાર પછી મિત્રો આ નકશો જુઓ, આ વાવાઝોડાની સિસ્ટમ દર્શાવતો નકશો છે. સૌથી પહેલા મિત્રો એક સિસ્ટમ બની હતી અહીંયા નીચેના ભાગની અંદર. હવે સિસ્ટમ કોઈ પણ બે ભાગોમાં જઈ શકે તેમ હતી, એટલે કે કાં તો એ સિસ્ટમ જાત અહીંયા જમણી બાજુ અને કાં ડાબી બાજુ. આ સિસ્ટમ મિત્રો ડાબી બાજુ એટલે કે અરબ સાગરમાં આવવાના ચાન્સ પંચાવન ટકા છે અને બંગાળની ખાડીમાં જવાના ચાન્સ જે છે તે માત્ર ને માત્ર પાંત્રીસથી લઈને પચાસ ટકા છે. એટલે કે મિત્રો વધારે ચાન્સ આ સિસ્ટમના અરબ સાગરમાં આવતી જોવા મળી રહી છે અને અરબ સાગર ગુજરાતથી માત્ર સોથી બસો કિલોમીટર દૂર આવશે સિસ્ટમ, જેથી ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદી ઝાપટાઓ પડવાના એંધાણ બનશે. તો હાલ મિત્રો માહિતી અહીંયા પૂર્ણ થાય છે વાવાઝોડા વિશે. હવે આપણે વાદળોને આધારે વરસાદની માહિતી મેળવીએ કે મિત્રો મેં તમને જે શરૂઆતમાં માહિતી આપી કે સિસ્ટમ બનવા લાગી છે, આજે ઓગણીસ તારીખ છે. તો ચાલો વાદળોને આધારે હવે ફટાફટ જાણીએ કે કયા કયા જિલ્લાઓની અંદર ઝાપટા અને માવઠાઓની એન્ટ્રી આજે જે છે ગુજરાતમાં થશે. તો આજે મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર વાદળો ઉમટી પડ્યા છે. જોઈએ કયા કયા ભાગોમાં વધારે વાદળી સિસ્ટમ. દક્ષિણ ગુજરાતથી શરૂ કરીએ તો દક્ષિણ ગુજરાતમાં નવસારી જિલ્લામાં કોઈ મોટા વાદળ નથી, પરંતુ વલસાડ, ડાંગ અને સુરત જિલ્લા આસપાસ કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો છે, જેથી માવઠા અને ઝાપટા જોવા મળી શકે. ઉપર પણ તમે જોઈ લ્યો તો રાજપીપળાના વિસ્તારોથી લઈને ભરૂચના વિસ્તારો અને બોડેલી, છોટાઉદેપુર, વડોદરામાં પણ વાદળો દેખાઈ રહ્યા છે. મધ્ય ગુજરાતમાં જુઓ તો અમદાવાદ, કપડવંજ, આણંદ અને પંચમહાલમાં કોઈ મોટા વાદળ નથી, જેથી વરસાદની આગાહી નથી. પરંતુ ગોધરા, દાહોદ અને વિરમગામનો અને ગાંધીનગરનો પટ્ટો છે ત્યાં ઝાપટા પડી શકે, કારણ કે વાદળ દેખાઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતની પ્રોપર માહિતી આપું તો ઉત્તર ગુજરાતમાં ચાર જિલ્લા રહેલા છે, તેમાંથી અરવલ્લી અને સાબરકાંઠામાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. પરંતુ જોઈ લો બનાસકાંઠા જિલ્લો, મહેસાણા જિલ્લો અને પાટણ જિલ્લો, આ ત્રણે ત્રણ જિલ્લાઓ ઉપર અત્યારે મજબૂત વાદળીય સિસ્ટમ બની રહી છે. હળવા મધ્યમ વાદળો છે, જેથી ઝાપટાઓ પડી શકે. કચ્છની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ મિત્રો વાદળીય ઝાપટાઓ પડી શકે. સૌરાષ્ટ્ર ઉપર આવીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લામાં અને ગીર સોમનાથ જિલ્લામાં, આ ચાર જિલ્લામાં કોઈ મોટા વાદળ નથી, જેથી ત્યાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. પરંતુ બાકીના જિલ્લા જુઓ તો મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર, તો આ સાતથી આઠ મિત્રો જે જિલ્લાઓ મેં તમને જણાવ્યા, આ બધા જિલ્લાઓની અંદર જે છે તે સિસ્ટમ વાદળોની બનેલી છે. વાદળોને કારણે ઝાપટાઓ જોવા મળી શકે. તો હાલ મિત્રો આજના તમામ હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. માહિતી તમને પસંદ આવી હોય તો સૌથી પહેલા તો મિત્રો આ વિડીયોને જે છે તે તમારે લાઇક કરી દેવાનો છે, જેથી આવા જ વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તમે આ વિડીયો કયા ગામથી જોયો છે મિત્રો એ પણ તમારે કોમેન્ટમાં લખવાનું છે. સાથે જ આપણે આ ચેનલ ઉપર મિત્રો આવા જ હવામાન સમાચાર ડેલીના સચોટ અને સાચા સમાચાર આપવામાં આવશે, તો સૌથી પહેલા તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો કરી લેજો. મિત્રો આજ આજ માટે આટલું જ રાખીએ છીએ. ફરી એકવાર મળીશું આવતીકાલે નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી દરેક લોકો આજ માટે રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.